નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની Raftaarમાં આપનું સ્વાગત છે. આજરોજ સાવરકુંડલા ખાતે ડોકટર એસોસિએશન દ્વારા કલકત્તાના ઘટનાના વિરોધમાં એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.
અમારે કલકત્તામાં આરજે કાર મેડિકલ કોલેજમાં જે સેકન્ડ યર રેસિડેન્ટ ડૉક્ટર હતા એમની ઉપર ગેંગ રેપ થયો છે અને એમની નિર્મમ હત્યા કરવામાં આવી છે. અને ત્યારબાદ એ મેડિકલ કોલેજ કેમ્પસની અંદર તોફાની તત્વો દ્વારા ત્રણ હજારના ટોળાએ તોડફોડ કરીને ઇમરજન્સી વિભાગ તોડી નાખ્યો છે, સંપૂર્ણ હોસ્પિટલ નુકસાન કર્યું છે. અત્યારે રેસિડેન્ટ ડૉક્ટરો ત્યાં આગળ ખૂબ જ એકદમ અસુરક્ષિતતા અનુભવે છે અને આ બધું કાર્ય કરવા પાછળ ગુંડા તત્વોનો જ હાથ હોય એવું નથી લાગતું. આમાં કોઈ રાજકીય પીઠબળ વગર આ કામ ન થઈ શકે. તો અમારો એટલી જ માગણી છે કે જે પીડિતા છે, જે વ્યક્તિ ગુજરી ગઈ છે, એને પૂરતો ન્યાય મળવો જોઈએ અને આ જે કાર્ય કરવા માટે જે સંડોવાયેલા હોય એ તમામ ગુનેગારોને સરકાર તાત્કાલિક પકડીને એમને કડકમાં કડક સજા કરે અને ભવિષ્યમાં પણ આ મેડિકલ કોલેજો, હોસ્પિટલો, પ્રાઇવેટ પ્રાઇવેટ ડૉક્ટરોને ઉપર જ્યારે પણ આવા હુમલા થાય છે, અવારનવાર આપણે પેપરમાં વાંચીએ છીએ, તો અમને સરકાર આ બાબત માટે સુરક્ષા આપે. કારણ કે આજે ડૉક્ટરો પોતાનું જીવન પોતાનું સમર્પણ કરીને કામ કરતા હોય છે. ડૉક્ટરો પોતાના જિંદગીને જોખમ મૂકીને રાત દિવસ જોયા વગર કામ કરતા હોય અને જો ડૉક્ટરો પર જ આવા હુમલા થશે તો ભવિષ્યમાં ડૉક્ટરો કોઈ આવા કાર્ય કરવા, ઇમરજન્સી કાર્ય કરશે નહીં, પણ છેવટે દર્દીઓને તકલીફ પડવાની છે. તો અમારી આ જ માગણી છે કે અમને ડૉક્ટરને પૂરતું રક્ષણ મળે, પીડિતાને પૂરતો ન્યાય મળે અને જે તત્વોએ આ તોફાન કર્યું છે, જે તત્વોએ આ હેવાનિયતભર્યું કૃત્ય કર્યું છે, એને કડકમાં કડક સજા ભારત સરકાર દ્વારા થાય.
Okay sir.
Raval સાહેબે આ બાબતની વિસ્તૃત વાત કરી. અસુરક્ષિતતા દરેક હોસ્પિટલમાં, દરેક તાલુકા, ગામ, બધે જગ્યાએ છે. તો મારી એવી અપીલ છે કે અમને સુરક્ષા માટે શસ્ત્રો આપવાનું વચન આપે સરકાર.
આ ઘટનાને વખોડી લઈ અને સમગ્ર પ્રકરણમાં ન્યાયિક તપાસ કરી અને આરોપીઓ સામે કડક પગલાં ભરવાની માંગણી ડોક્ટરો દ્વારા કરવામાં આવી. Bureau report, Savarkundla Raftaar.
ડોક્ટરોને ડોક્ટરોને જય હિન્દ.